અને કોઈ સચિવોએ એમ કીધું કે ભાઈ તમે તો રાક્ષસ છો. રાક્ષસ કોને કહેવાય? રાય નામ રસ્તો, એને ખહીન જે હાલે ને એને રાક્ષસ કહેવાય, કેડે ન હાલે એને રાક્ષસ કહેવાય. હા સાહેબ, અને એનો દાખલો આપી દઉં તમને. સીતાનું હરણ રાવણ ગમે એમ કરી શકે, રાક્ષસ છે. આબમાંથી ઉતરી શકે, ધરતીમાંથી નીકળી શકે, ઉત્તરમાંથી આવે, દક્ષિણમાંથી આવે, એ ગમે ત્યાંથી આવી શકે, એને બંધન નથી સાહેબ. પણ રઘુકુળના સંતાનને લંકામાં જવું હોય તો પાળ બાંધવી પડે, એનાથી ગમે એ રસ્તે જઈ શકાય નહીં સાહેબ. એ રઘુકુળનું સંતાન છે. એમ કે ને ફલાણા ભાઈ એને નાથમોરડો કાઢ નાખ્યો છે, એની હું રંજા છે નથી. ઘણા એમ કહેતા કે નેવે મૂકી દીધી છે એને. હાવ ભાઈ, મને હમણાં એક જણે સારી વાત કરી બાપા, મને કે નેવે મૂકી હોય ને એ તો કોક વાર લઈ લેવાય, પણ આ તો ક્યાં મૂકી જ ખબર નથી ઘણા એને. નેવે મૂકી હોય તો કોક લવા લઈ હગે મારા. અને આવ્યો અને સચિવે સલાહ દીધી, સીતાજીને તમારે સામે જોવરાવું તો કે હા, અરે હું ભલા માણા રામનું રૂપ લઈ લ્યો, આ બે ઉબ રામ થાવ, તમે તો રાક્ષસ છો, વેશ બદલાવી શકો. હે, ગુણવત્તાનું એક બહુ સરસ વાક્ય છે, સાંભળજો સાહેબ, યુવાન મિત્રો ખાસ સાંભળે. અધર્મ જ્યારે ધર્મનું ઓઢણું ઓઢીને આવે ને ત્યારે બહુ નુકસાન કરે. હજી લખી લેજો બીજી વાર, અધર્મ જ્યારે ધર્મનું ઓઢણું ઓઢીને આવે ત્યારે બહુ નુકસાન કરે. એના કરતા એમનેમ રાવણ 10 માથાવાળો થઈને આવ્યો તો ક્યાં વાંધો હતો, સીતાજી ક્યાં બહાર નીકળવાના છે ત્યાં, પણ સાધુ બનીને આવ્યો એમાં છેતરાણો સાહેબ. અને તમને બીજી એક વાત કરું, એક મહાપુરુષ પાસે મેં સાંભળેલી. સીતાજી કીધું તમે અંદર આવીને ભિક્ષા લ્યો. રાવણ કે નહીં, તમે બહાર આવીને ભિક્ષા દ્યો. કે તમે અંદર આવીને ભિક્ષા લ્યો, તો કે નહીં. રાવણને શું વાંધો હતો અંદર જવા મને કરી, તો રાક્ષસ હતો, પણ એને વિચાર્યો કે સાધુનો વેહ લઈને આવ્યો છું, સાધુ બન્યા પછી જો આ મર્યાદા તોડીશ તો દુનિયા ભગવાનો ભરોહો નહીં કરે. એટલા ખાતર એણે કીધું તમે બહાર આવો, હું નહીં બહાર આવું, હું અંદર નહીં આવું, તમે બહાર આવો. કહેવાનો મારો અર્થ, સચિવે કીધું કે તમે રામનું રૂપ લઈને જાઓ, અને આ બેહુબ રામ બન્યો ભાઈ. સીતાજીને મળવા માટે અશોકવનમાં મારા હામું જોવે એટલું જો, જગદંબાઈ એને હામું જોયું નથી, એ હામું જોવે એટલા ખાતર એ રામનું રૂપ લઈને ગયો ગયો એવો પાછો આવ્યો અને ધ્રુસકા મંડી માથું પકડીને મીંડો રોવા. તારે કીધું શું થયું? હે કે ભાઈ કુબેરને જય મનાવો એની ગાદીએ આવે. હા, એ ભાઈ કુબેરને હું જઈને મનાવું એની ગાદીએ આવે. લંકા નગરી, એ જી લંકા નગરી રૂપ ધરીને મને વનનો માર્ગ બતાવે રામનું રૂપ ધરું ત્યાં તો રે રે મને એ સંકલ્પ આવે. ક્યા વાત! એવા સંકલ્પ આવે, એવા સંકલ્પ આવે રે મારા રુદિયાને રોવરાવે રામનું. આ રૂપ ધરું ત્યાં તો રે રે મને એવા સંકલ્પ આવે. ક્યા વાત, ક્યા વાત, ક્યા વાત! લંકા નગરી, લંકા નગરી રૂપ ધરીને મને વનનો માર્ગ બતાવે રામનું. ધરું ત્યાં તો રે રે મને. ક્યા વાત! લંકા નગરી રૂપ ધરીને મને વનનો માર્ગ બતાવે. રાવણ હવે ગઢો થયો, વનમાં વયો જા. કોણ કે? રાવણ કે છે, સચિવોને કે છે આવીને. અને બહુ સાચી વાત છે સાહેબ. લંકા નગરી મારી ક્યાં હતી? રાવણ કે ભાઈ કુબેરને જઈ મનાવું, એની ગાદી આવે, એની પાસેથી પડાવેલી. સાંભળી લેજો, કનકેશ્વરી દેવી છે ને, એણે એક બહુ સરસ વાત કરી. આપણે ભાગવત વાંચે છે ને, રામાયણ વાંચે છે, અત્યારે દ્વારકામાં ચાલે છે. સીતાજીને રામ હનુમાનજી મળવા ગયા ને ત્યારે બે ત્રણ વાતો એવી છે કે સીતાજી પૂછ્યું કે આ લંકા તમે હળગાવી છે? તો કે ના, મેં નથી હળગાવી, લંકા લંકા વાળા જ હળગાવી છે. પૂંછડું મારું છે, બાકી બધું એનું છે. ગાભા એના, ઘાસલેટ એના, બાંધા એણે, રેડ્યા એણે, દિવાળી એની, દિવાળી એની. મેં તો મારા સ્વભાવ પ્રમાણે એક મકાનથી બીજે મકાન ઠેકડા માર્યા છે, કાંઈ કર્યું નથી. માં અમે વાંદરા ઠેકડા નો મારીએ. આ એક વાત આવે. કનકેશ્વરી દેવીએ શું કીધું બાપા? સીતાજી પૂછ્યું કે હનુમાનજી આ લંકા તમે હળગાવી? તો કે લંકા મેં નથી હળગાવી, લંકા હળગે જ છે, મેં તો ખુલ્લી કરી ખાલી. આ અંદર ભડકા તો હતા જ. માણસથી ગામડામાં કે તું ધૂંધવાતું તું કેદીનું એ હવે બહાર બહાર આવ્યું. અને વાત એ સાચી છે. અમારે એક દીપડા પાટમાં એક સાધુ છે, થોડું થોડું બેકગ્રાઉન્ડ થોડું. સાધુ અમારે જુનાગઢમાં હવે તો બહુ બુઝુર્ગ થઈ ગયા છે. એને મને એક બહુ સરસ વાત કરી. સાહેબ સાંભળો, અમુક વાતો તો છે ને આખી જિંદગી સાંભળો ને તો એ નવી નવી લાગે સાહેબ.
સોનું કોઈ દી, સોનાને કોઈ દી કાટ ન લાગે સાહેબ. ગંગાજળમાંથી કોઈ દી દુર્ગંધ ન આવે અને હાવજ કોઈ દી ખડ ન ખાય. આ એવી વાતો છે સાહેબ. એને સરસ મને વાત કરી કે ભીખુદાનભાઈ, હનુમાનજી લંકા સળગાવી શકે, બરાબર છે, કાંઈ મોટી વાત નથી. મને કે સાંભળજો, હનુમાનજી લંકા સળગાવી શકે એ કોઈ બહુ મોટી વાત નથી, પણ હનુમાનજીનું આખું કુટુંબ ભેળું થાય તો અયોધ્યા ન હળગે કોઈ દિવસ. કારણ શું? જ્યાં ત્યાગ હોય ત્યાં આગ લાગે જ નહીં સાહેબ. અને જ્યાં ધૂતીને કોકનું ભેળું કર્યું હોય ને ત્યાં કોઈને લગાડવાની જરૂર નથી, વેલા મોડા એ જ લગાડવાના છે. એટલે આપણા ગામડામાં કે છે, લાકડું લાકડાને ભારે ભાંગી જાહે. રેવા દ્યો ભાઈ, લાકડું લાકડાને ભારે ભાંગી જાહે. હું તમને તમારા સુધીનો દાખલો દઉં. જામજોધપુરમાં બે ભાઈઓ નોખા થતા હોય અને ભાગ પાડતા હોય, એમાં એક મોટો એમ કે ગા ભે હું તને નહીં દઉં, ઓલો કે આ હું તને નહીં દઉં, આ ઓલો કે આ હું આ વસ્તુ તને, આ હાથી હું તને નહીં દઉં, ઓલો કે આ ગા તને હું નહીં દઉં. ત્યાં તમારે જેટલા કેરોસીન નાખવો એટલા નાખી શકો, તમે લાકડા નાખો તો નાખી શકો, આને ચડાવી શકો, આને ચડાવી શકો અને ભડકા કરી શકો. પણ સાંભળજો, ઓલો કે આ મારે ન જોઈએ, ઓલો કે આ મારે ન જોઈએ, ઓલો કે આ ગા તારી, ઓલો કે આ ભેંસ તારી. ત્યાં તમે કેમ આગ લગાડી શકો? જ્યાં ત્યાગ હોય ત્યાં કેમ આગ લાગે સાહેબ? ચિત્રકૂટના ઘાટની ઉપર ફૂટબોલના દડાની જેમ સત્તા રખડે. રામ કે હું નો રાખું, ભરત કે હું નો રાખું, શત્રુઘ્ન કે હું નો રાખું, ત્યાં કેમ આગ લગાડી શકો સાહેબ? અને અહીં તો લંકા નગરી રૂપ ધરી મને વનનો માર્ગ બતાવે. હે રાવણ ગઢો થયો, હવે વનમાં તપ કરવા વયો છે. હવે સાંભળજો, હે વિભીષણની એ સાચી એ વાતું મારા તનમાં તાપ તપાવે. એ જી વિભીષણની સાચી વાતું તનમાં તાપ તપાવે. અને એ પ્રેમ પોતાની, એ જી પ્રેમ પોતાની પોથી ઉઘાડી મને ભરતના પાઠ બનાવે રામ. હા, પ્રેમ પોતાની દશરથ તણા દરબાર અને ઇન્દ્ર પણ આશા કરે, પણ દશરથ તણો દરબાર એની ઇન્દ્ર પણ આશા કરે, પણ ભાયુ ભાયુ વિના ઉભે એ એને કડવું લાગે કાગડા. બાજુ વિનાનું બેકાર, એ તો કડવું ભરતને કાગડા. આવા પ્રેમ પોતાની પોતી ઉઘાડી મને ભરતના પાઠ ભણાવે રામ. રૂપ બનું ત્યાં રૂપ ધરું ત્યાં તો રે રે મને આવા સંકલ્પ આવે, આવા સંકલ્પ આવે, એ આવા સંકલ્પ આવે રે મારા રુદિયાને રોવરાવે રામ. રૂપ ધરું ત્યાં તો રે રે મને આવા સંકલ્પ આવે. મહત્વની કડી સાંભળજો સાહેબ. સચિવને રાવણ એમ કે છે આમ કરું તો આમ થાય છે, આમ કરું તો આમ થાય, આ રૂપ ધરું તો આમ ધરું, પણ છેલ્લી કડી મહત્વની છે સાહેબ, સાંભળજો. ખોટે ખોટો હું જ્યાં રામ બનું ત્યાં હાચો રુદામાં આવે. ખોટે ખોટો હું રામ બનું ત્યાં તો મને હાચો રુદામાં આવે. બહુ સાચી વાત છે સાહેબ, આવે. આ તો રાવણની વાત છે, રામાયણની વાત છે. પણ ઉપેન્દ્ર ત્રિવેદી આપણા અભિનય સમ્રાટ, બહુ અભિનય આપ્યો મનોજભાઈ એને અદ્ભુત. એમાં રતનપર રામભાઈ ગઢવી અમારા અમેરિકાના શાસ્ત્રી બાબા પધારે છે. ઓહો, આ ચશ્મા કાઢ્યા પછી બાપા મારે ધબો નમા થઈ જાય છે, સમજ્યા? ખૂબ ખૂબ આપના ચરણોમાં પ્રણામ. આપ પધાર્યા. રતનપરમાં રામભાઈ ગઢવી અમારા અમેરિકાના, ન્યા હમણાં ઉપેન્દ્રભાઈ ગુજરી ગયા એ પહેલા 2 મહિના પહેલા અમે મળ્યા અને એને જે મને વાત કરી વાત સાંભળજો સાહેબ ખાસ, કે ભીખુદાનભાઈ હું એવો રામાડલિક બન્યો, એવો રા નવઘણ બન્યો, એવો માંગડાવાળો બન્યો, એવો હું હરિશ્ચંદ્ર બન્યો, એવો મેં પાત્રો ભજવ્યા કે આજે ભૂતાવળ મને હુવા દેતી નથી સાહેબ. મારા લોહીમાં ભળી ગયા પાત્રો, ભૂતાવળ મને હુવા દેતી નથી. કલ્પના તો કરો સાહેબ, કેટલા પાત્રોમાં ઓતપ્રોત થઈ ગયા છે. અને આપને હજી એક મારા અનુભવની જ આ બે વાત કરો. ઉપેન્દ્રભાઈ અમને જ કીધું તું, મેં તમને કીધું. ઉપેન્દ્રભાઈ નવઘણનું શૂટિંગ કરવા જ્યારે સોમનાથ આવ્યા અને આયર ને ચારણની બેનું બધી ગામડાની મેરની બાયુ ને એમ થયું, વાંધો નહીં, વાંધો નહીં. કે અમારે નવઘણના દુખણા લેવા છે ઉપેન્દ્રભાઈ કે. એટલે હું ઘોડેસવારી કરીને શૂટિંગ ચાલતું હતું, એમાં એ બેનું દીકરીઓ આવી કે અમારે અમારા નવઘણના હોરઠના ધણીના દુખણા લેવા છે. એટલે હું ઘોડા ઉપર બેઠેલો, એટલે હું આમ નીચો દીકરીઓ કીધું કે ના ના, સોરઠનો રા નમે નહીં કોઈ દી, અમે ઊંચા હાથ કરી અને તમારા દુખણા લે. હું બાપ, તારે નવઘણ નમવાની જરૂર નથી. આ મૂલ્યો સાહેબ, આ એના પાત્રો. હવે બેસી જાઓ ને ભાઈ, બિનજરૂરી બધા બેસી જાઓ પ્લીઝ, વ્યવસ્થા થઈ જાય. વાંધો નહીં, પધારો પધારો. જે કાંઈ મહેમાનો આવે એને આદર આપી અને જગ્યા આપો. પધારો. હું મારા અનુભવની એક બીજી વાત કરું. હવે તો એ દુનિયા વહી ગઈ, નાટકની દુનિયા પૂરી થઈ ગઈ, ભવાઈની દુનિયા પૂરી થઈ ગઈ, પણ એને આ વાતો વાગોળો ને તોય તમને મજા આવે. ઈસાકભાઈ અને સમીમ રાણી એની કમલકલા કંપની નાટક હતું સાહેબ. અમારે જુનાગઢમાં જીન્દ્ર થિયેટરમાં, અમે જુનાગઢ રહીએ 45-47 વર્ષ પહેલાની વાત. અમારે આર્યન ગઢવી પીએસઆઈ હતા અને અમે 4-5 ગઢવી એની સાથે નાટક જોવા જતા. અને રામવાડાનું નાટક ચાલે. રામવાડામાં સમીમ રાણી હતા, એ લાખુબેનનું પાત્ર ભજવતા, રામવાડાના બેન જે હેમાળની હારે હતા. હમણાં 7-8 વર્ષ ત્યાં ગુજરી ગયા હો. એ તમે કલ્પના કરો જી, 7-8 વર્ષ પહેલા જેની બેન ગુજરી ગઈ, એ પેલા ભવાઈમાં અને નાટકમાં જેના ભાઈઓના રાહડા ગવાય એ બેનોને પોરો કેવો થતો હોય છે સાહેબ, કલ્પના તો કરો, એને જીવવાની મજા કેવી આવતી છે. એ લાખુબેન રાહડો બોલે ને અમે ત્યાં નાટક જોવા જાય. સાંભળજો સાહેબ, અને એ માટીના સૂર તમે જુઓ. એણે આ નાટકી ઢાબ છે, એણે પાટું રે મારી પેટારો ભાંગ્યો, એને વાગી છે કાંઈ એ ડાબા રે પગમાં ચૂક રે કાળુબાના કુંવર, તારે આવડા રે બાર વટા નોતા ખેલવા. રીતસર રાહડો ગાતા અમે જોતા સાહેબો, અને રીતસર એની આંખમાં આહું પડતા. અને પછી કડી ગાય ત્યારે તો ધ્રુજકો મૂકીને ગાઈ ન શકતા. આ સત્ય ઘટના તમને કહું છું. કે એને પગ રે રે પાક્યો ને પીડાવું પડી, પછી ભાંગી છે મારા એ મામેરાની છાબ રે કાળું બાના કુંવર.
બસ એટલું ગાઈ હગે, ભાંગી મારા મામેરાની છાબ, અને અંદર વૈયા જતા સાહેબ. પછી અમે બધા મળવા જતા ને તો વિશાખભાઈ અમને ના પાડતા કે હજી 15-20 મિનિટ એ લાખુબેનના ઓતારમાં છે ને એ શાંત થાય પછી તમે આવજો સાહેબ. જેના ઓતાર આવે, પરકાય પ્રવેશ જેને કહેવાય. હે તો આ તો રાવણ કે છે, શું કે છે? ખોટે ખોટો હું જ્યાં રામ બનું ત્યાં સાચો રુદામાં આવે. ખોટે ખોટો હું રામ બનું ત્યાં ક્યા વાત, સાચો હૃદયમાં આવે. અને પછી કાગ સીતાજી માવડી પાસે મારા વિષય વણસીએ જાવે રામનો ત્યાં તો રે રે મને આવા સંકલ્પ. હા યહો ક્યા વાત. કાગ સીતાજી માવડી પાસે મારા વિષય વણસી જાવે રામનો રૂપ ધરું ત્યાં તો રે રે મને આવા સંકલ્પ, આવા સંકલ્પ આવે રે મારા રુદિયાને રોવરાવે રામનો ધરું ત્યાં તો રે રે મને આવા. મારો કહેવાનો અર્થ, ખરાબ રસ્તે પગલા માંડો એટલે તમને મને અંદરથી અવાજ તો આવે છે, જેને આપણે આકાશવાણી કહી સાહેબ, પણ આપણે સાંભળતા નથી. અવાજને દાબી દઈ અથવા તો ચાઈને દબાવી દઈ છીએ. તું તો કીધા કે અમારે તો આ કરવું જ છે, પણ અંદરથી અવાજ તો આવે અને અંદરથી ખબર પડે. હું તમને બે દાખલા આપું સાહેબ, કે હું આગળ તમને અહીંયા બે ત્રણ ગપ્પા મારું હટી હટીને, તો તમે સમજી જાઓ, સાંભળી લો કે ભાઈ બરાબર છે, આ કેમ કે આવું થયું જશે. જો હું તમને એમ કહું વેરાવળું પ્રોગ્રામ દેવા ગયો અને આ ગીત ગાયું ને આ વાર્તા કરી તો આમ થઈ ગયું ને તેમ થઈ ગયું, તો તમે માન્યો થઈ ગયું છે. પોરબંદર ગયો તો પ્રોગ્રામ દીધો ને આમ બોલ્યો ને આમ થઈ ગયું ને તેમ થઈ ગયું, તમે કહો થઈ ગયું છે. અંદરથી અવાજ આવે કે આવું તો વેરાવળમાં પોરબંદર ક્યાંય નથી થયું. એને તમે કેમ છેતરી શકો સાહેબ? હે, હું અને તમે જગતને છેતરી શકીએ પણ જગદીશને કેમ છેતરી શકીએ સાહેબ? અંદર બેઠો એને કેમ ખબર છે? બધાને અંદર બેઠો છે, અંદર બેઠો છે એ ખબર નથી? કયા દારૂડિયાએ પોતાનો જમાઈ દારૂડિયો ગોઈતો કયો લ્યો મને?
કે હું પીવું એના કરતા 3 ગણો પીવો જોઈએ, એવો મારે જમાઈ ગોતો, મારી દીકરીને હગાઈ કરવી નહીં બને. કયા જુગારીએ પોતાનો જમાઈ જુગારી ગોત્યો? નહીં ગમે. એને ખબર છે આ ખોટું છે સાહેબ, આ ખોટું છે. એના કર્મો હોય પણ અંદરથી એને ન ગમે. ચોર ચોરી કરીને ભાગ પાડે ત્યારે હું કે તમને ખબર, નીતિથી ભાગ પાડજો ભાઈઓ. એમ નીતિથી લેવા તમે એને અંદર બેઠો એને નીતિ ગમે છે. એટલે હું જે વાત કરું છું એ છે કે આલમ ગજબ છે ઈશ્વરની, એમાં બુદ્ધિશાળી એ તમામ નથી. આલમ ગજબ છે ઈશ્વરની, એમાં બુદ્ધિશાળી એ તમામ નથી. અને થોડી બુદ્ધિ વાડા થોડા છે, થોડી બુદ્ધિ વાડા થોડા, અને ગાંડાના કાંઈ ગામ નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. ગોતી લેજે, ગોતી લેજે, પીતળ છે ક્યાંય વાર. ખરેખર લખુભાઈ સાહેબ મજા આવે છે ખરેખર. નકર હું તો ઘણો થાકી ગયેલો માણા, મને ઉંમર થઈ ગઈ, પણ આ દાદાની કૃપા, રોકડિયા હનુમાનજીની કૃપા સાહેબ, હું તમને આનંદ કરાવે. ને કે આવી મૂલ્યવાન વાતો પરબારી ક્યાંથી યાદ આવે સ્ટેજ ઉપર? ઘણું મથીએ તે મનોજભાઈ આવું સારું સારું નીકળે, પણ આ તો પરબારું જ આવ્યું આવું સારું સારું, જે સાંભળવું ગમે અને બોલવું ગમે સાહેબ આપણને. હાસ્યરસ તો છે, હાસ્યરસ તો જીવનમાંથી નીકળે છે. જુનાગઢમાં એક ભાઈને મેં પૂછ્યું, મેં તમારા બાપુજી શું કરે? મને કે અફસોસ કરે છે. મેં કીધું શેનો અફસોસ કરે? મને કે અમે આવ્યા એનો, અમે મારા બાપુજી ત્યાં પધાર્યા એનો મારા બાપુજી અફસોસ કરે છે. 20 દી પછી એના બાપુજી મળ્યા. મેં કીધું તમારા દીકરા કેટલા? મને કે 3, પણ ટબા જેવા હો. તો મેં કીધું મોટો શું કરે? મને કે ખેતી કરે. ઈથી નાનો મેં કીધું શું કરે? તો કે બિન ખેતી કરે, ટુકડા કરી કરીને વેચે બેઠો બેઠો. સૌથી નાનો મેં કીધું શું કરે? તો કે જે સામે મળે એનું કરે. લ્યો આખા ઘાણવા દાજી ગયા હોય ત્યાં શું કરો સાહેબ તમે?
હે, કામ જાજા કાગોલિયા અને કામ જાજા કપૂત, હકડી સી મયણ ભલી અને હકડો ભલો સપૂત. સાહેબ, 50 બકરાને દોવો તો બોગરું ન ભરાય ને એક ભગર દોવા દે દો તો બે હાંડા દૂધ થાય, દોવા બદલવું પડે. હે, એમ કામ જાજા કાગોલિયા, હાથ દીકરા હોય ઘરમાં કાંઈ રેવા નો દે, હાથ હું એના કરતા એક દીકરી દેજે, નવખંડમાં નામ રાખે એવી એક દીકરી દેજે ભલા માણસ. અને કાંઈ એક દીકરો દેજે, હકડો કટકો હાડરો જો ગંગા તટ જાય, એના માનવ કુળમાં કોઈ દી ભૂત ન હરજે ભાગીરથી, આવો એક દેવતાએ દીકરો દેજે અને કાંઈ એક દીકરી દેજે, નકર વાંજિયા રાખજે. આવો. હા, એક ભાઈ બાર ગામ ગયા, ગરદણી કે રોકાઈ જાવ તો ઉતાવળ બહુ છે, કે હાથ દીકરા ઘીરે કામે તોય ઉતાવળ છે, તો એક જો કોખારો દીકરો દે તો હાથે દઈ દેવા છે. ઘીરે આવીને જોઈ જાય, લોટ કે પાણી પીવું છે, ભડના દીકરા મેં કરશો નથી રેવા દીધો કે પાણી. આ હાથ હોય તો હું, હિતાવી હોય તો હું. સાહેબ, એક જણો જેલમાં હતો ને એને જેલર મળવા આવ્યા, એટલે જેલરે કેદીને પૂછ્યું બધાને ટિફિન દેવા એને આવે છે, કોઈ હગાવાલા મળવા આવે છે, તમને ક્યાંય કોઈ ટિફિન દેવા આવતું નથી, મળવા નથી આવતું, કુટુંબ છે કે બાજરીયું બાયલું હાવ? તો કે ના, કુટુંબ છે, ટાકલા જેવું કુટુંબ છે. એમ કે કાં કોઈ મળવા આવે નહીં, ટિફિન દેવા આવે નહીં? તો સાહેબ બધા અહીંયા જ છે, બહાર હોય તો આવે ને, સમૂહમાં આવ્યા અમે અહીંયા. એનું શું કરો સાહેબ? એક દીકરો દે પણ નવખંડમાં નામ રાખે એવો દે. આપણા વડીલોએ મિત્રો સંપત્તિ માગી જ નથી, આપણા વડીલોએ સંતતિ જ માગી છે કે હે અખિલ બ્રહ્માના માલિક, સંતતિ હારી દેજે, એટલે ગમે ત્યાંથી સંપત્તિ તો હળિયું કાઢીને આવશે. હે, પણ અઢળક સંપત્તિ છે ને જો સંતતિમાં કાંઈ ન હોય તો શું વિચાર કરો જી બાપા, એની શું સલામતી? નથી છાપામાં હમણાં ફોટા આવતા કે ઉપરનો ફોટો એ મારો દીકરો છે, મારે એને કાંઈ વ્યવહાર નથી, તમે કોઈ એની હારે વ્યવહાર કરતા નહીં, તું ન કર તો અમે શું કામ કરીએ, અમારે શું લેવા દેવા તારા દીકરા હારે? આવી જાહેરાત દેવી પડે. હા, પણ દીકરો તો એવો દે.